વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં આજે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ગઢડા અંત્ય પ્રકરણનું ચોવીસમું વચનામૃત આપણે સાંભળી રહ્યા છીએ. આપણા સૌના માટે સદગુરુ મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન કર્યો કે ભગવાનનો જે ભક્ત હોય એ અક્ષરધામની અંદર ભગવાનની સેવામાં રહી શકે અથવા તો અક્ષરધામમાં ભગવાનની સેવા મળે એની પ્રાપ્તિ માટેના કયા કયા સાધનો છે? ત્યારે શ્રીજી મહારાજે ભગવાનની સેવાની પ્રાપ્તિ થવા માટેના સોળ સાધનો આ વચનામૃતમાં બતાવ્યા છે. એમાં પહેલું સાધન મહારાજે બતાવ્યું શ્રદ્ધા. શ્રદ્ધા હોય તો જ ભગવાનની સેવામાં રહેવાય. શ્રદ્ધા એટલે વિશ્વાસ. શ્રીજી મહારાજે ઘણા ઘણા વચનામૃતોની અંદર શ્રદ્ધા શબ્દનો અને શ્રદ્ધાનો મહિમા બતાવ્યો છે. મહારાજે એવો પણ શબ્દ પ્રયોગ કર્યો છે કે સત્પુરુષના વચનની વિશે શ્રદ્ધા હોય અને એના વચનને વિશે શ્રદ્ધાવાન થાય તો એનામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરે ભક્તિ વગેરે ગુણો આવી જાય છે.
શ્રદ્ધાની ખૂબ જ જરૂર છે. શ્રદ્ધા નથી હોતી એટલા માટે આપણે પાણીમાં બેસી જઈએ છીએ. શ્રદ્ધા નથી હોતી એટલા માટે આપણને ભક્તિમાં, સેવામાં, દર્શનમાં, આજ્ઞા પાળવામાં તત્પરતા અને એકાગ્રતા નથી આવતા. શ્રદ્ધા, ખપ અને સમાગમ, યોગીજી મહારાજ કહેતા કે આ સત્સંગમાં આગળ વધવાના ઉપાય છે. શ્રદ્ધા હોય, કલ્યાણનો ખપ હોય અને સંત સમાગમ હોય તો દિવસે ને દિવસે એનો ચડતો ને ચડતો રંગ સત્સંગમાં રહે. અને યોગી બાપા કહેતા, હઠ, માનની ઈર્ષા, પચાસ વર્ષનો સત્સંગ હોય પણ ક્યારે પડી જાય ખબર ન પડે, એ ત્રણ ઘટવાના ઉપાય છે. તો શ્રદ્ધાની વાત મહારાજે કરી કે શ્રદ્ધા કેળવવી જોઈએ. નિત્ય પ્રત્યે પ્રાતઃ પૂજામાં અને ઠાકોરજીના દર્શન કરીએ ત્યારે એ પ્રાર્થના કરવાની જરૂર છે. અમને આપનામાં શ્રદ્ધા બેસે, અમને આપના સ્વરૂપ સંબંધી તાત્વિક સ્વરૂપની અંદર શ્રદ્ધા બેસે, આપના સિદ્ધાંતમાં, આપની ઉપાસનામાં, આપે આપેલા આદેશની અંદર અમને શ્રદ્ધા આવે. એમાં ક્યારેય પણ તર્ક વિતર્ક ન થાય કે મહારાજના સમયની અંદર તો એ વખતે એવો યુગ હતો અને વિજ્ઞાન આટલું બધું આગળ વધ્યું નહોતું, શિક્ષણના ક્ષેત્રમાં કહેવાય તો જીરો હતા. તે વખતે લોકો તર્ક વિતર્ક ન કરે, પણ અત્યારે તો નાના એવા બાળકના દિમાગની અંદર તર્ક અને સંશય બેઠા છે. મહારાજના સમયમાં મહારાજે સંતોને આજ્ઞા કરી કે તમારે અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ રાખવો. સંતો એ પ્રમાણે વર્તતા હતા અને ઘણા ભાવિકોને, ભક્તોને આમાં કોઈ શંકા નહોતી થતી. પણ અત્યારે સ્ત્રી સ્વાતંત્ર્યનો જમાનો આવ્યો, સ્ત્રી પુરુષ સમોવડી થવા માટે તત્પર થઈ. લેડીઝ ફર્સ્ટ નામના એવા સુવાક્યો પણ ઘણા લોકો પોતાના વ્યાખ્યાન કે પ્રવચનમાં ઉચ્ચારતા હોય છે. એટલે કેટલાકે પ્રમુખ સ્વામી મહારાજને બુદ્ધિશાળી માણસોએ એવું કહ્યું કે તમારે તમારું અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન અને સ્વામિનારાયણ સંપ્રદાયને દુનિયામાં ફેલાવવો હોય તો તમે જેવી રીતે પુરુષો સાથે વાતો કરો છો એવી રીતે સ્ત્રીઓ સાથે વાતો કરો.
અને સ્ત્રીઓને પણ સાથે આગળ બેસાડો, થોડી છૂટછાટ લો તો તમારો સત્સંગ કૂદકે ને ભૂસકે વધશે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ મર્યાદા છે મારી બાંધેલી નથી, મહારાજની બાંધેલી છે, શાસ્ત્રોમાં લખાયેલી છે અને આ મર્યાદા લોપીને અમારે સત્સંગ કરવો કરવો કે કરાવવો નથી. સત્સંગ વધવો હોય તો વધે અને ઘટવો હોય તો ઘટે. એકાંતમાં બેસીને અમે માળા હાથમાં લઈને ભજન કરીશું, પરંતુ આ નિયમ તો તોડીશું નહીં, કારણ કે અમને શ્રદ્ધા છે કે નિયમ ધર્મની દ્રઢતા હશે, ઉપાસનાની દ્રઢતા હશે, સાધુતા હશે, પરમ પવિત્રતા હશે, તો પછી દુનિયામાં નહીં જઈએ તો પણ સત્સંગનો વિકાસ થશે. તો શ્રદ્ધાની જરૂર. આજના માણસોને ભગવાન અને ભગવાનના વચનમાં શ્રદ્ધા નથી હોતી. કોણે કહ્યું ભગવાન છે? આ તો પથ્થર છે, ધાતુ છે. એટલે કેટલાકે ટીકા પણ કરી કે તુલસી દેખે તોડે પાન અને પથ્થર દેખી પૂજે ભગવાન. એક પથ્થરો પધરાવેલો હોય એને ભગવાન માની લોકો પૂજા કરે છે. તુલસીને પાંદડાને તોડે છે અને આંખે અડાડે છે અને ભગવાનને ધરે છે. કેવા વિતંડાવાદી લોકો હોય છે કે તુલસીનું પાન અને બીજા વૃક્ષો બધા સરખા, ગંગા, ગોદાવરી, યમુનાનું જળ અને ગટરનું જળ બધા સરખા, સ્વર્ગ અને જમપુરી આ બધું શાસ્ત્રમાં લખાયેલી ઉતંડ પુટંડ વાતો છે, એમાં એનો વિશ્વાસ ના આવે. આ બધું વસ્તુ કાલ્પનિક છે, ખોટી છે. ભારતના મોટા મોટા રાજનેતાઓ જેણે કોઈ દિવસ ગીતા હાથમાં નથી લીધી, ભાગવત હાથમાં નથી લીધું, શાસ્ત્રોનું વાંચન નથી કર્યું, મંદિરનું પગથિયું નથી ચડ્યા, એવા લોકો પણ એકવીસ લાખ વર્ષ પહેલા રામચંદ્રજી ભગવાન થયા એના માટે કે તો કાલ્પનિક પાત્ર છે, તો એને શ્રદ્ધા નથી આવતી. તો શ્રીજી મહારાજે કહ્યું કે ભગવાનમાં શ્રદ્ધા, સંતમાં શ્રદ્ધા, સત્સંગમાં શ્રદ્ધા, સિદ્ધાંતમાં શ્રદ્ધા, મંદિરમાં શ્રદ્ધા, શાસ્ત્રોમાં શ્રદ્ધા, એ શ્રદ્ધા હશે તો જ આપણને ભગવાનની સેવા કરવા માટેની યોગ્યતા મળશે. તો શ્રીજી મહારાજે જે સોળ સાધન બતાવ્યા એમાં પહેલું સાધન બતાવ્યું શ્રદ્ધા. ત્યાર પછી બીજું સાધન બતાવ્યું સ્વધર્મ. બાઈ હોય, ભાઈ હોય, ત્યાગી હોય, ગ્રહી હોય, બ્રહ્મચારી હોય, આચાર્ય હોય, રાજા હોય, રંક હોય, કોઈને પણ ભગવાન પુરુષોત્તમ નારાયણની સેવામાં રહેવું હોય તો પહેલાં પહેલો સ્વધર્મ એનામાં હોવો જોઈએ.
સામાન્ય સાધારણ ધર્મ અને અસાધારણ ધર્મ. સ્ત્રીઓએ પોતાના ધર્મમાં રહીને ભક્તિ કરવાની, સાધુએ પોતાના ધર્મમાં રહીને ભક્તિ કરવાની. સાધારણ ધર્મ સાથે સાથે આત્મધર્મ, આપણો પોતાનો ધર્મ, કે હું દેહ નથી, દેહનો ધર્મ, દેહ કરીને ધર્મનું બાહ્ય રીતે પાલન કરતા હોય, પરંતુ દેહથી જુદા નથી પડ્યા. દેહ ભાવે વર્તો છો તો સમજવું કે તમે અધર્મના આચરણમાં ભળી ગયા છો. દેહથી જુદા પડો, મન ઇન્દ્રિયો અંતઃકરણથી જુદા પડો અને તમારું જે આદિ અનાદિનું વાસ્તવિક સ્વરૂપ છે એનું અનુસંધાન કરો કે હું આત્મા છું, બ્રહ્મ છું, ગુણાતીત છું. આ દુનિયામાં કોઈ મારું નથી અને હું દુનિયામાં ભગવાન કે સંત સિવાય કોઈનો નથી. સ્વધર્મનું પાલન. શ્રીજી મહારાજે ધર્મ ઉપર ઘણો બધો ભાગ ભાર મૂક્યો છે. શાસ્ત્રીજી મહારાજ જ્યારે જ્યારે સત્સંગી જીવનની પારણ કરવા માટે બેસતા તો સત્સંગી જીવનનો અતિ અગત્યનો શ્લોક છે, હંમેશા મંગલાચરણમાં બોલતા, ધર્મસ્ત્યાજ્યો ન કષ્ટી સ્વનિગમ વિહિતે વાસુદેવે ચ ભક્તિ. આ શ્લોકનું મંગલાચરણ કરીને પછી કથા શરૂ કરતા. મહારાજના શબ્દો છે. મહારાજે કહ્યું કે ગમે તેવી વિપત્તિ આપત્તિ આવે તો પણ ધર્મનો ક્યારેય પણ ત્યાગ ન કરવો. ગુણાતીત ગુરુ પરંપરાએ આપણને ઘણા ઘણા પ્રસંગોની અંદર કહ્યું છે, સમજાવ્યું છે કે ધર્મ વગરની ભક્તિ છે પાંગળી છે, લૂલી છે, વિઘ્નવાળી છે. એ અખંડ ભક્તિને બનાવવા માટે, ભક્તિને પરમ પવિત્ર બનાવવા માટે અને એ ભક્તિ દ્વારા ભગવાન રાજી થાય એવી ભક્તિ કરવા માટે ભક્તિના પાયામાં ધર્મની જરૂર છે. અને શ્રીજી મહારાજે એટલા માટે તો સ્ત્રી પુરુષની મર્યાદા રહે. લોજની અંદર સૌથી પહેલા આવ્યા પહેલા એમણે હજી દીક્ષા નથી લીધી, રામાનંદ સ્વામીનો યોગ નથી થયો, અને લોજની અંદર આશ્રમની અંદર દિવાલમાં એક બાકોરું જોયું, જે બાકોરું દેવતાની આપલે કરવા માટે હતું. બાજુમાં ઘરની અંદર દેવતા ઓલાઈ જાય તે વખતે માચીસનો ઉપયોગ થતો નહીં, એટલે માચીસની શોધ થઈ નહોતી, એટલે દેવતા જલતો ને જલતો રાખે. અહીંયા ઓલાઈ જાય તો બૂમ મારીને કે અમને દેવતા આપો, તો એ તરત દેવતા આપે. શ્રીજી મહારાજે કહ્યું કે આ દેવતાની આપલે કરવા માટે તમે બાકોરું રાખ્યું છે, અહીંયા તમારું બ્રહ્મચારીનો આશ્રમ છે અને બાજુની અંદર કોઈ ગ્રહસ્થનું ઘર છે. દેવતા લેવા માટે અને દેવતા દેવા માટે એ બાઈ આવવાની અને એક બે દિવસમાં વાંધો નહીં આવે, પરંતુ જતે દિવસે જરૂર બંને જણા પોતપોતાના ધર્મમાંથી ભ્રષ્ટ થશે.
આ દિવાલમાં છિદ્ર નથી, પરંતુ ધર્મમાં છિદ્ર છે. અને એ નાની ઉંમરના સરજુદાસ કહેતા નીલકંઠ બ્રહ્મચારીએ એ સમયની અંદર લોજની અંદર ગોખલો પુરાવેલો. કહેવાનું તાત્પર્ય એટલું છે, ધર્મ ઉપર મહારાજે ખૂબ ભાર આપ્યો છે. ભગવાનની ભક્તિ કરવી હોય તો ધર્મમાં રહીને ભક્તિ કરવી. અને અનુસંધાનની અંદર વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.